નસવાડી તાલુકાના આકોના ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. આકોના અને પાયાકોઈમાં ચાર જેટલા પશુઓનું મારણ અત્યાર સુધી દીપડાએ કર્યું હતું. ખેડૂતો ખેતરમાં પણ જતા ન હતા. વન વિભાગ અને નસવાડી દ્વારા છેલ્લા પંદર દિવસથી દીપડાને પકડવા માટે પાંજરો મૂકવામાં આવ્યો હતો, જેમાં દીપડો પાંજરે પુરાતા બે ગામના લોકોને હાશકારો થયો હતો. નસવાડી નજીક આવેલા આકોના ગામે બે પશુનું દીપડાએ મારણ કર્યા બાદ વિસ્તારના ખેડૂતો ફફડી રહ્યા હતા. તો થોડા દિવસ પહેલા જ પાચાકોઈ અને તેની આજુબાજુના ગામમાં પાંચ પશુનું દીપડાએ મારણ કર્યા બાદ સમગ્ર વિસ્તારમાં દીપડાનો ભય ફેલાયો હતો. એવામાં દીપડાને પકડવા નસવાડી આરએફઓ રાકેશ વણકરના માર્ગદર્શન હેઠળ વન વિભાગની ટીમો કામગીરીમાં જોતરાઈ હતી. નસવાડી તાલુકાના આકોના ગામની સીમમાંથી દીપડો આખરે પાંજરે પુરાયો હતો. આકોના અને પાંજાકોઈના ચાર જેટલા પશુઓનું મારણ અત્યાર સુધી દીપડાએ કર્યું હતું. ખેડૂતો ખેતરમાં પણ જતા ન હતા. વન વિભાગ નસવાડી દ્વારા છેલ્લા પંદર દિવસથી દીપડાને પકડવા માટે પિંજરા મૂક્યા હતા, જેમાં દીપડો પાંજરે પુરાતા બે ગામના લોકોને હાશકારો અનુભવ્યો હતો.
આજરોજ નસવાડી રેન્જમાં ઘણા ટાઈમથી દીપડાની દ્વારા નસવાડી તાલુકાના આજુબાજુના ગામમાં દીપડાને કારણે ઘણા બધા પશુઓના મારણ થતા હતા, જેને પકડવા માટે છેલ્લા પંદર વીસ દિવસથી નસવાડી રેન્જ સ્ટાફ દ્વારા સતત તેની પાછળ વોચ રાખી એને પકડવા માટે પાંજરા લગાવવામાં આવેલા હતા, જે આજરોજ સવારના ચાર કલાકે દીપડો પાંજરે પૂરાતા એક હાશકારો અનુભવી રહ્યા છે. ગામ લોકોને જે દહેશત હતી, જે ડર હતો, એ હવે લગભગ બિલકુલ ઓછો થઈ જશે. જે મારણ કરતો હતો લગભગ એ જ દીપડો પકડાયો હોય એવું અમારું માનવું છે. અને જે આ દીપડી છે માદા જાત છે અને જેની ઉંમર અંદાજિત ત્રણ ત્રણેક વર્ષની હશે, જે આજે પાંજરે પુરાતા હવે હાશકારો અનુભવી રહ્યા છે. હવે આજે એને પકડી મહેરબાન નાયબ વન સંરક્ષકની સૂચના મુજબ એમને સૂચના અનુસાર જ્યાં એમને કહેશે એ એ જગ્યા અમે એની જગ્યાએ સહી જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે. ત્યારે અકોના ગામમાંથી પકડાયો છે.